લાલ કાપતા આવડે.
કરી નાખ્યું, કરીને તો દેવકું હોય તે પૂજ્યું બધું કર્યું, તો તો આવું રાખીને બધું કરે તો તો પછી ભાંગી જાય ને પાળો ભલામણ.
પછી પછી હા ભાઈ ગુઈશાની મારી સાંભળો દિલીપભાઈ,
તો હવે એમ કરો, હવે એ એ પ્રતાપ, હવે એમ કરો, કેસુડાને નોખું ધડીમલો નખાવી અને દેવી ઊભી કરાવો તમારી મારા ભાઈ હવે આમાં નો પુવાણ થાય તો
એ નોખો નહીં દિલીપભાઈ, એ દિલીપભાઈ, એ દિલીપભાઈ, એ વાતું તો વાતું તો જયારે નાદ ભેગી.
તો તો મારું કાગળ વાંચજે, તો તો મારું કાગળ વાંચજે નિરાતે હાથે ટાઢો પોર થવા દે મારો કાગળ વાંચજે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો દિલીપભાઈ, મારી વાત સાંભળો. આપણે આપણે મારી સાંભળો, કાળુ તલસીના છોકરા ત્રણ, રાણકી ઘુસા, રાણી ઘુસાની રાણી ઘુસાઈને દાદી થાય, એના એની ભેગા ત્રણ છોકરા હાલતા, તારે એક છોકરી પેદા થઈ, પછી કે ઘુસાના પેટનું છોકરું ન થયું ને કાંઈ ન થયું, જોઈ જોઈ બંધ કર્યું, પછી છોકરું ન થયું, તો એ ઘુસાની બાયડીને દાદીને છોકરું થયું, એ કોના પેટનું છે પહેલાથી માપ લેવાનો છે.
હા,
તમારું શું કહેવાનું થાય ભાઈ?
તારી મારા તમારા તો તમારે આગળ પેલા વીસ હું છે ને, આ તો પતા
ના ના હવે આ
ના ના આગળ આ તો જરા જો મારી વાત સાંભળો, તમારા
પતા ઘાતર ખવડાવી તો પછી તમારા એમને તો તમારા ફલજી વાળાને કે કેસુડા સામે બે જવું હતો ને, તે તળશો ને એવડા કેસુડા બધા એક હતા નાવડાવા.
મારી વાત સાંભળો, કેસોડા સામે બેસી જવું છે, કેસુડા વાળા સામે બેસી જવું છે અને તરસડા વાળા સામે બેસી જવાનું છે.
એટલે
દેવીને કાળી મશ કરી નાખી છે. એ એ ઘુઈસાની બાડીને છોકરું થયું એ ઘુઈસાનું છે કે ત્રણ છોકરા તળસીના, કાળિયાનો વેદ એક, માધ્યાનો વેદ એક, મંજીડાનો, ત્રણ તાર ત્રણ સાલું હતા, એમાંથી કોના પેટની થઈ છે? તમારા તમારા રાજની માલિપા તારી પેઢી દિલીપ લાલા વલભીપુર ને વર્તેજની માલિપા જે ભોફલું થયું અને એની કોદાળીઓ હજાર વખત પડ્યું છેલ્લે જ્યારે નારીને નારી રખાઈ જાય તારા કોના પેટનું ભોફલું થયું હજાર વખતે હજાર વર્ષો એ માપ આવ્યો અને લેવો પડ્યો.
હમ
એમ આ માપ અમારી અમારે લેવાનો થાય છે.
હા લેવો પડ્યો.
દેવી અમારી છે, રાજ અમારું છે, અને આ દેવીને આવો કાળી પછેડી ઓઢાડે તો અમે ગોતરી આ માપ લઈ શકીએ છીએ કોઈ પણ સમયે.
એ એ એટલે પણ તમે તો નોચી દેવી કઈ નથી તમારી માને હવે શું વખો
એ આને ક્યાં કરી?
મેં નથી કરી, હું તો હજી દેવી એ દેવીના એ એ દિલીપભાઈ દિલીપભાઈ એ દેવીનો એ દેવીના હકનો શું મેં નોખીને દેવી કરી, મેં દેવીને નોખીને કરી, હું તો હજી દેવીનો હિસાબ માંગી શકું ભાઈ.
કરાવો એટલે આ તારે આમાં તો એ નાવડા વાળા તળસી વાળા દઈને એક કરી નાખ ને પછી તું સામે આવીને પરાઈ દે કોદળે હાલે જે થવું હોય થાય.
કાળું કાળું ને કઈ કાળું ને કઈ કાળું ને કઈ તારે જેટલા કાળું ને કઈ જ્યાં તારે હતા હોય હતા તને કદાચ હાથ બેટીને ભાન લાવી દીધી તો જ બકે કે તારી સામે પ્રતાપ છે જ તે કે આપા. અને ગુજરાત રાજ્યમાં ગુજરાત રાજ્યમાં એને ફાવેના પેઢીની.
હા,
હા ભાઈ, એને મઢી મઢી લઈ ગયો, મસીલા લઈ ગયો, પાટ એ લઈ ગયો, ફુવાપણા લઈ ગયો, છેલ્લે કેવડા પાસે બે હતા એ લઈ ગયો, અને લઈ જતા ઉજળનો ટીમો થઈ ગયો, અને એને હું જીતાડી દઉં જેવી તેવી હાલી કોદળ એને દેવીએ માફ કર્યો, બધો ખોટો પાડવા હાથ મારી કે સામે આવી જા ભાઈ, સામે આવી જા.
કાંઈ વાંધો ઓ પ્રતાપ,
તું તું લઈને આવી જા.
ના ના એને હા એને એને કાળું મારે ખાસ જરૂર છે દિલીપભાઈ.
પ્રતાપ મારી બે વાત સાંભળીને ભાઈ. એ પ્રતાપ, એ એ હાસું છે, પણ હવે હું બે વાત કરું સાંભળીને ભાઈ.
બોલો બોલો. હા મારો બાપ કરો, પાંચ વાત કરો.
જો દેખતીનો વિજાપુરો અબુડની કોદાળે,
હા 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 હા
દેખતીની વિજાપુરો ને અબુડની કોદાળે, તો હજી એને ત્રણ ગરા લીધા નથી, ત્રણ ગરા લઈને બોકડા પીધા નથી, ત્રણ ગરા હું અપાવી દઉં એવડે એ કેસુડાના.
હા મારો બાપુ.
અને તને તે બાપના દીકરા હારે ગોતી દેવી હારે પૂજા પૂજાવામાં હારે નાખી દઉં.
એ એ દિલીપભાઈ,
આ તો બેઠા બેઠા આપણે પતાવી દો ને ભાઈ સાહેબ. તો આવું હું પછી કાઢવું આગલું પાછલું જૂનું પાછું.
એ દિલીપભાઈ એને બેઠા એને દિલીપભાઈ કાળિયાને બેઠું નથી પતાવું. એને બહુ અમારા અમારા અમારી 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 ક્રિયાત માથે એને બહુ રાજ કરી લીધું, ખોટું ને હાસું વો દાદીને શોધી શોધીને નાળિયેર ફોડી ફોડી પાવા માંડ્યો. પઢિયારે થઈ ગયો, વાણીઓ થઈ ગયો, અડીને મારો રમકાવું એને બધું એને બહાર આપી દેવું છે.
હેલા તો
એને બધું દુર્યોધન જેમ રાજ એને બનાવવું તું. પઢિયારે ઈ ભુવા ઈ પાટે એની પાસે, મશીલો એની પાસે અને મઢે એની પાસે, અને હજી પણ સાંભળું ને આમ નાઠો હાલે, એને ભાન લાવી દઉં તો જ બકા દુનિયાની માલિપા.
સાચું છે.
દાદીને ઠપકારી ઠપકારી દાદીને ઠપ દાદીને એ દિલીપભાઈ દાદીને ઓવને મારી મારી ઓવને ઠપકારે એને જગત માથેથી સડવા જઈને દાદીને ઠપકારી ઠપકારીને એ સોડી પેદા કરી કોના પેટની છે એનો માપ લેવો છે.
તો હવે એમ કરો તમે, હું હું કહું છું પ્રતાપભાઈ, એ પ્રતાપભાઈ હું હવે બીજી વાત કરું બે.
આખી રાતની ભાઈની બાયડી માજેની બાયડી ભેગો હુઈ રહ્યો. ઈ ઈ ઈ ઈ પટિયાર ને એ નાળિયેર ફોડે ને એ મશીનો લઈને હાલ્યો હાલે.
એટલે પણ તો તો આ નોચી ન કરીને એવડી તમે ના બળ કર્યું હોત તો ફલજીરા વાળા એ એવડે એ ના આવડા કેસુડા અમે કેસુડા આમાં બે ગયા હોત તો
એટલે એ તો મારા ભાઈઓ એ તો એ તો એ તો મારા ભાઈઓએ કરી છે દિલીપભાઈ, મારા ભાઈઓ કરી. હું તો પ્રતાપ તો હજી જૂની જગ્યા જગત માથે જ છું.
તો પણ એ બળની દેવી રૂપિયાની બળની દેવી હાલે ખરી એવડે તારા ભાઈએ કરી એટલે
એટલે પણ બળની દેવી કરવા જેમાં તો ઉજળો ટીમો થઈ ગયો દિલીપભાઈ, તમે કેમ સમજતા નથી?
કોણ પણ એવડે પડખે કોઈ મેના કહે છે તને એમ કહું છું, તારી એવો બને છે તને કહું છું.
એને કાળું ને મીનો કેમ રાખ એને કાળું ને મીનો કેમ રાખી દઉં તો જ લગે હવે એમ કહું.
અરે આંખીઓ ફૂટી જાય, પાંચ પાંચ ભેંસ્યો મરી જાય તો કોઈ મેનો કીધો છે તું પ્રતાપ તું હારે છો બધે તે પ્રતાપ ગોળી.
પણ. <laughs>